મારો બેટો આ પેલો જેણા જેણા ઘૂઘરા વાળું ગીત રે એને જબ્બર બૂમ પડાવે. મારે હે ને અમુ વળી ઓય ફોન ના લાવે કે એટલે વળી ઘેર જઈને ગીત ગાવાનું. મા કાકા જોડે જલ્દી જા. હાય હાય, પેલું આહરું આવડું ટેણી રહ્યું એ જબ્બર વાયરલ થઈ ગયું. અમે નહીં થા મા કાકા જોડે જવા.
હાય, મારું બેટું આટલા તો પેનું છે કે એટલે ઉખડી જાય છે, અને એકલે તો આટલું નેચ વહાર્યું છે, પણ મારી બેટી ડોશી ને ડોશી હોય તો વઢાવા રહ્યા ને પિયર જતા રે વળી, કોઈ ઘરનું કરતા નહીં, પિયર જતા રે. ડોશીનું હવે કરવું તો કરવું શું? મારું બેટું એનાથી એક તો કંટાળી ગયો છું હું તો, આવતી નહીં, અને એક તો છોકરાને તૈયાર કરીને નિહાલ મેલવાનું હોય છે, એટલે એમાં ને એમાં મારો દાડો જતો રહે. હવે મારો બેટો જબરજસ્ત કંટાળો આવે છે. હા હા, હવે હવે ઉખાડવી છે.
જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, જેણા જેણા ટેણિયા રમતા હતા, જેણા જેણા ઘૂઘરા વાગતા,
લા બંધ રાખે. એક તો તારા બાપના કુકરા વાગે રહેલા છે, એક તો તારી માએ વહેલા ફોન આવે એટલે માથું ચડાવીને, હવે તું માથું ચડાવવા આવે ને કમ આ દાંતડે હુરું કાઢી નાખ્યું. સોનું મોનું જાતું જાતું હોય નાખી હોય, જાવો હોય જાવો હોય, કુકરા આવી અત્યારે તારમાં મગજ ખાવા આવી રૂહી.
જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
એટલે જાકે ખબર બબર પડતી નહીં, માથું ચડાવવા આવી રૂહી.
No, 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 no.
હા તો હા, હલી ગયું છે, હલી ગયું છે, જાવ હતી ના કે ના ગઈની ખેર મિલતા આવજો, પાણી ગાળવાની છે, પાણી ગાળવાની. ખબર બબર પડતી નહીં.
આ તો મારી સ્ટાઈલ.
લે એ લે એ
જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
અટક ખબર નહીં પડતી, ઉપર ચડી ઉપર ચડી. ઘેર જો, ઘેર જો, ઘેર જો, ઘેર જો, માથું ચડાવે કામ મોટો તેમાં.
જેણા જેણા ઘૂઘરા વાગતા,
લે જાતો છે મારો બેટો આ ચોથી લાવ્યો છે આવું કુકરા કુકરા. હા, જતો રહ્યો, સારું કર્યું. હું તો એવો કંટાળ્યો હતો ને જબરજસ્ત સોનાથી તો. આ તો
No, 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 no.
જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
હા બંધ ઘૂઘરા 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 લે, શું હતી? જાવો થી જાવો થી, ખબર બબર પડતી નહીં. એ ઘેર જઈને સોના મોના પાણી ભરો, કોણ તાકજે પાણી ભરો અને ઘેર પડ્યા રહો.
જણા જણા ઘૂઘરા વાગતા,
એટલે જાકવાથી ખબર બબર પડતી નહીં. આ તો માથું હલી ગયું છે મારું, બોલ ઢીલા થઈ ગયા.
જણા જણા ઘૂઘરા
લા જા ખબર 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 નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. ઘેર જા.
જણા જણા ઘૂઘરા વાગતા હતા.
લે જાવું છે કે નહીં જાવું? જાવું છે કે નહીં જાવું?
જાઉં છું.
મારા બેટે હેરાન હેરાન કરી છે ઘડી વાર તો. લ્યા મારું બેટું છોકરો છે ને ચેણા ચેણા કુકરા કરતો હતો અને હું આકોરતો તો તરત બીવાઈ જતો હતો. આજ તો બીવાતોય નહીં, નક્કી મને કોઈ વળજ્યું નહીં એવું જ લાગે. મને ઘરે જવા જજે, અરે ચો નાહી ના જાય. અને મારે હવે કોકની જોણ કરવી પડશે આરી કે મારા છોકરાને લાગે એટલે કોક શું છે. અરે મારો બેટો વહેલા કમ્પ્લીટ હતો, અત્યારે શું થઈ ગયું અચાનક? અને પાછો માથામાં ગયણી મિલીને રખડે. હવે સમય પાસે જવું પડશે મારે તરત ને તરત. આ છોકરો મારો બેટો છે જતો રહ્યો છે, કોઈ નહીં. આ જોતો જાચો, જોવા જજે. આ કરા આ કરાય નહીં. અરે જોતો જો છો બેહવા જજે ઘડી વાર. એક તો જારે વાઢવા જતા નહીં કે હરખી રીતે કોમ કર
જણા જણા ઘૂઘરા વાગતા હતા, જણા જણા ઘૂઘરા વાગતા હતા,
બંધા. આખો દાડી એક તો કોમ કરવા દેતા નહીં. કમ્પ્લીટ છે છોકરો. વરાઈ હું આવું.
જણા જણા ઘૂઘરા વાગતા હતા, જણા જણા ઘૂઘરા
એ એ
જણા જણા ઘૂઘરા વાગતા હતા, જણા જણા ઘૂઘરા વાગતા હતા, જણા જણા ઘૂઘરા વાગતા હતા,
લે બંધા કુકરા વાળું કુકરા વાળું ચૂપચાપ ઉભો રહ્યો તું નહીં. બોલી વાર ખાલી.
જણા જણા ઘૂઘરા વાગતા હતા.
લે બંધ થાકી બંધ થા વળગ્યું છે કે શું તને? મારું બેટું આ છોકરાને અગરબત્તી ફેરવી તો મારા બેટા કોઈ હમું થતું નહીં. નક્કી મને કોઈક વળગ્યું છે. હવે હારા મોણા પાસે આવવું પડશે મારે, નક્કી મેળ નહીં આવે.
આ મારું બેટું થોડી જગ્યા કરવા દે, હજી બીજા ખેતરનું લાબાન છે.
હમણે ખાઈ રહ્યા છો હમણે. આ મારો બેટો ધોરણ તો છે ને ગમે એટલું નોખે તો ધાપતો જ નહીં. મારું બેટું એક તો વેજ જેવડો દાડો હોય છે ને, કોઈ કોમ કરવા ઉઠતું જ નહીં.
લા સોમાઈ, એ સોમાઈ, યા લા સોમાઈ,
હા, શું શું તમે આટલો હપ્તા હપ્તા આયા છો?
લા ફોફા ખાવાનું મેલો કે લ્યા, તમને એક વાત કેવી છે.
શું બોલો બોલો?
એટલે ફોફા તો મેલો.
લ્યો હજુ બોલો.
હું એમ કહેતો તો થોડું કોમથી આવ્યો છું તમારા પાસે.
હમ શું કોમથી આયા?
એટલે આ મારો છોકરો નહીં રહ્યો, એટલે આ આખો દાડ ચેણા ચેણા ઘૂઘરા કે કે કરે, નક્કી કોક વળગ્યું લાગે.
હમ ઈ મારું બેટું લે ઉડાય, ઈ મારું બેટું નું આય ચેણા ચેણા ઘૂઘરા.
હા, એટલે આ હું ખેતરમાં ઝાડ વાળતો હતો ને, મેં આવીને માર ઉપર સડે ઘડી કાલોટે એમ એમ કરતો હતો.
હા, એવું છે ઉડાય?
હોય એટલે તમે માર ઘેર હટજો, કદાચ તમને થોડી ખબર પડે કે.
એટલે ઉડાય તમે એવું ચો વળગાડો છો યાર?
એટલે મને તો ખબર ને, એટલે હું તો ચોવીસ કલાક છોકરાની વર રાખતો ફરું. આ તો હું તો ઝાડ વાળતો રહ્યો હતો ના, તો ચેણા ચેણા કુકરા કરીને આવ્યો, મારો બેટો આલોટે ઉપર સડતો હતો.
લે ઓર રાખવી પડે,
હરજુ તમે હરજુ, પણ હું તો તમે એટલે વર્ષો કેટલી રાશી
થોડું થોડું ટાઈમ ઓર ના રાખવી પડે તમારે. ચેણા ચેણા ઘૂઘરા વાગતા હતા, ચેણા ચેણા ઘૂઘરા વાગતા, ચેણા ચેણા ઘૂઘરા વાગતા હતા, ચેણા ચેણા ઘૂઘરા વાગતા હતા, ચેણા ચેણા ઘૂઘરા વાગતા હતા,
શું તાકતી છો મય લ્યા લે એ
ચેણા ચેણા ઘૂઘરા.
કર કર કી કર કર.
ઓ તારી મારું બેટું ઉડાય, આ તો ઘણું કાઠું છે.
હા, તાર હું કહેતા ના એ પેલી કરા આટલી કરા ના.
લે ઉડાય યાર, તમે ઓવર નહીં રાખતા, જો કેમ કેમ કરે હે.
હા, લે હું એ તારી વિચારો, મારો બેટા અરે હત ગત્તુ હરખો રહેતો નહીં, હું તો કંટાળી ગયો છું ઓનાથી હવે.
લે મારું બેટું આ ચોથી વેટણું. લે ઉડાય, આ પેલો વેનમાં જ્યાં રહેશે પેલો કુકરો વાળો હીરો ને વેટણું
હા હા, આ તો વહેલા પોચ વાગે ડબલે જ આ છે આ સુનજી.
દરરોજ જાય છે, હીરો જ વેટણું લાગે છે.
ઓવે લા શું શું આવું કહો યાર, એ તો બહુ ખતરનાક હે.
અને પાઉ
એમ તો પગમે પેલા કુકરા હે, મારો બેટો કેવો ઉલડે હે.
હમ હમ હુએ અને હું શું કહું, મારું બેટું આ તો વાળું ઘણું કાઠું છે, મારથી તો નહીં વળે.
હા, લા લા સોમય, તમારા પાનમાં કોઈ ભૂ હોય તો કોકી યાર.
અલ્યા અલ્યા ઉડય તો ઘણું કાઠું છે.
આયા શું સોમય? હા હા,
એમ જુઓ એને વળાવા તો હે ખતરનાક કૂવો જોવે. અને હું શું કહું, હા એ તો મારું બેટું છે ને જે ડબલે જ આવે વહેલા અને દૂધ ભરા જાય ને એમ તો તરત વળગે મારું.
હમ લા લા એ પેલી કરા રાખી, પેલી કરા રાખી.
એટલે હું મેલો કે શેઠો. અને હું શું કહું, હા એ તો છે ને આ પેલા છોકરા વળગ્યું તું, જીવ નતો લઈ ગયો.
હા, શું સોમય આવું કહો લ્યા યાર, તમે તો પ્યાર.
હા શું કહો, આ તમારા છોકરા છે ને, હા અરજી વળાવવું પડશે, આ કે છે ને જીવ લઈ જાહે.
એટલે સોમય, મેં તો ઘણું એવું વાપરેલું હે.
હમ
હું તો કેવું વાપરેલું ખબર હે કે એને જે વહેલા વહેલા જાય ને એટલે પાંચ વાગે જાગે અને રાતના ચાર રાતના પાંચ થી છ વાગે હુઈ જાય છે.
હા શું વાત? હમ
એટલે આખો દાડી કોકને છોકરાની હેરાન કરે, પણ મોટો તો કોઈ નહીં કરતો એટલે બધો.
હા, અને હું ભૂવો છું તોય મને બીક લાગે મારી બેટી, બોલો.
એટલે ઓમ રાખી.
અને હું શું કહું, મારું બેટું ભૂવો તો હુડાય.
હા, તમારા પાલમાં હે કોઈ?
એક ભૂવો છે ખતરનાક, એનું નોમ હું હાલ નહીં કહું, પણ એની ઓળખાણ આનું પાણી ડૂબાડે આગ દજાડે, ઈ તો છે ને એમથી પેલા ઉપાડે.
હમ
ઈ ખતરનાક ભૂવો છે પાવો, હોર રાખજો. અને હું શું કહું, આ છે ને મળેલા મરેલા મરદાને આજુ કરે.
હા, ઓ તારી ઓ ભુવાની તાર જરૂર જ છે મારે. ફોન કરજો એમ.
પણ એક વાત છે, ઉપાડ્યો તો
શું એટલે પૈસા તો હો ગમે એટલા થાતા, પૈસા આલવા હું તૈયાર છું.
પણ મારું મારું બેટું ઉપાડશે ને હા તો મેળા આવ્યો ને કે તો થોડું કાઠું છે.
હમ આઈ થોડી
આ રહ્યો નંબર.
ઢીંગવાજી.
મારું બેટું ઉપાડતો કેમ નહીં? ફેરથી ના કરવા.
હેલો સોમય,
હા ઉપાડે ઉપાડે. હાલો,
બોલો બોલો.
હું શું કહું છું, હું સમય બોલું છું.
કોણ? ચિયા કાતરા વાળા?
હવે
બોલો બોલો સોમય બોલો, કેમ યાદ કર્યા?
એટલે આ મારું બેટું એક જણો છે ને, હા એને જન વળગ્યો છે.
ઓહો ઓ તારી જન વળગ્યો છે.
ઓવે
ઓથી હું બેઠે બેઠે કહી શકું છું. તમારે કદાચ દસ બાર વર્ષના છોકરો છે
ઓવે ઓવે, હાચી વાત હાચી વાત કરી હો,
અને માથામાં કોક ગળણી જેવું પહેરેલું છે
હાચી વાત. ઓવે ઓવે બોલો,
અને જણા જણા ઘૂઘરા કરતો હોય છે.
હાચી વાત હાચી વાત. અને એને છે ને હવે વેનમાંથી જન વળગ્યો છે કે કાઢવો છે, તમે આવશો?
હા, એ તો મને ખબર છે. એ છોકરો કાલે વહેલા પાંચ વાગે ડબલે થવા ગયો હતો અને જન વેટાઈ ગયો છે.
જો તો હાચી વાત. હા હા, જો તો હું શું કહું, તમારે જેટલા પૈસા જોતા હોય ને એટલા આપશે, ખાલી તમે આટલું દુઃખ કાઢ્યાનું યાર.
હા, તો સોમય તમે મને પેલી આપણે શીદડી લી ને એટલે લેવા આવજો.
હમ હમ
હું ઘડીક લઈને આવું છું. હાલ એક દોણામાં બેસેલો છું હું જોવા માટે, અને તમે પાટ તૈયાર રાખો.
હારો હારો હારો
એ જનને છો જનની બુનને પણ હું પકડીને લાવું એવો ભૂવો છું. ભડાકા ભડાકા ને ઠડાકા.
હારો હારો. હુડે
હા, આ તો બેઠા બેઠા કે લ્યા.
તારે મારા હું શું કહું, જે આવે છે તમે છે ને પાટાઓ હું છે ને એ શેદડી લેવા દઉં.
હા હા હા, સારું તો તમે આકાશે લેતા આવો એટલે કદાચ પાંચ ટાણી રાખો.
અને હું શું કહું, છોકરા પાવો જાળવી રાખજો, ચોક છે ને પૂરો રહો પૂરો રહો.
હા, સારું સારું. આ ડોલા કેવા કાંઠે લેતો છે. હેડો.
લાગશે લાગશે.
J J.